આજે આપણે સાબુદાણાનો દૂધપાક બનાવીશું. હવે આપણે દૂધપાક બનાવવા માટે દૂધ છે તે ગરમ કરવા મૂક્યું છે. તેમાં થોડું પાણી ઉમેરીશું. હવે દૂધ છે તેને આપણે ગરમ થવા દઈશું. હવે આપણે સાબુદાણા છે તે ધોઈને તૈયાર કરી લીધા છે. હવે આપણું દૂધ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં સાબુદાણા છે તે નાખી દઈશું. હવે આ રીતે ચમચો છે તે ફેરવતા રહીશું. આ રીતે ચમચો છે એ સતત ફેરવા રાખવાનો છે. હવે આપણા સાબુદાણા છે તે એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આપણે તેમાં ખાંડ નાખી દઈશું. હવે આ રીતે થોડી વાર આપણે ચમચો છે તે ફેરવતા રહીશું. હવે આપણો દૂધપાક છે તે એકદમ સરસ બની ગયો છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણે દૂધપાકમાં ઇલાયચી પાવડર નાખીશું. કાજુ અને બદામ નાખીશું. તો હવે આપણો સાબુદાણાનો દૂધપાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cookings and handwork ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.